નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પ્રદેશના pilibhitમાં એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. બેકાબુ ઝડપે આવતી કાર ઝાડ સાથે અથડાઈ હતી. અકસ્માતમાં પાંચ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. કારમાં અગિયાર લોકો સવાર હતા, જ્યારે છ લોકો ઘાયલ થયા છે. તેની હાલત નાજુક છે. તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. કારમાં સવાર લોકો લગ્ન સમારોહમાંથી પરત ફરી રહ્યા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે કાર ઝાડ સાથે અથડાતા જ તેના ટુકડા થઈ ગયા હતા. અકસ્માતની માહિતી મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે કારના પતરા કાપીને તેમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. ગંભીર રીતે ઘાયલોને ઉચ્ચ કેન્દ્રમાં રિફર કરવામાં આવ્યા છે. તેની હાલત હજુ પણ ખતરામાં છે. અકસ્માતને પગલે ઘટના સ્થળે વાહનોના ટોળા ઉમટી પડ્યા હતા. સ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી. પોલીસે મૃતકના પરિવારજનોને જાણ કરી છે. આ સમાચાર મળતા જ પરિવારજનોમાં આક્રોશ ફેલાયો હતો. પોલીસે તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે.